એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
વાત બેટા હો, એ બાસી વાત.
એ હા.
પછી બે દાડા પછી પૈસા આવે કા તો ફી બી ભરું કા તો નિહાળ જજે પછી.
એ હા માવા.
હો, પેલ બાજુ મોટું મોટું વાત દે.
હા, એ તો વાત મોટું મોટું ના જલ્દી થઈ જાય.
હા.
તમરા
બોલો કાકા.
આવો ભાઈ.
કેમ નિહાર નહીં ગયો લ્યા?
હા,
નિહાર કેમ નહીં ગયો?
ના નહીં જો, આપણે ફી નહીં એટલે ભરવા માટે.
હે,
ફી ભરવા માટે.
નિહાળ તો ભાઈ નહીં ગયો, કારણ કે એને કપડાં લાવવા પૈસા નહીં અને ફી ભરવા પૈસા નહીં, એટલે અમે કીધું આવે એટલે પછી જજે નિહાળ.
આ તારો કાકો જીવસ હાજી સીતાવકા કરે છે. તારો બાપો હાથે કઈ દારૂ પીપીને મરી ગયો.
એ તો ભાઈ હવે
હવે દુઃખ તો મને લાગે છે, મારા ભાઈનું દુઃખ ના લાગતું હોય. પણ નિહાર તમારે રાખો.
પણ ભાઈ કોઈ કમાવનારું હોય તો એમ કે આપણો કોક લાવી આલે, પણ હાલ તો હવે કોઈ સ નહીં એટલે.
આ તમારો દિયર જીવે છે કે નહીં જીવતો ભાભી?
જીવસ સાચી વાત, પણ ભાઈ હવે બધા એક જેવા ના હોય એટલે મેં કીધું કોઈ હાલે ના હાલે તો.
કોઈ ચિંતા નિહાર તમારે રાખ લે, ભણ લે.
એ હારું ભણે હું તો.
હવે તારો બાપો જતો રહ્યો છે, હવે તો જિંદગી બનાય હારી તાણે. અને શું લાવવાનું છે?
હા,
શું લાવવાનું છે?
એના ચોપડા લાવવાના છે ને કપડા લાવવાના છે નેહાના.
બોલો. વાહ.
લે પકડ 1000 રૂપિયા લઈ આવો. નિહાર તમે રાખો એનો સોપરો લઈ આવે ને લુગડો લઈ આવે, બધું લઈ આવે. હો, 1000 પડ્યા છે લ્યા, એ તો આ લ્યા.
હા હા, લઈ આવું છું.
હા, અને તારા કાકોને જીવે છે, ચિંતા કરવાની જરૂર નહીં.
હા હા.
હો ભાભી.
હા હા ભાઈ.
હા લ્યો હડો.
હા એ હા હા.
સારું સારું, તારા વાટો બેસન નાખો અને થોડું ઘર સંસાર ચાલે.
એ હા ભાઈ. હા હા ભાઈ હો.
અને હોભળો, આ બધું વાઢી જ લ્યો, હેઠા વાટશો નહીં.
હા ભાઈ.
આ બધું પછલા હેરવાનું જ છે પાછું.
હા હા ભાઈ હો.
હા, તમારા બે દિયર છે, જરૂર પડે તો ગમે તે માગી લેવાનું, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા હા વાંધો નહીં ભાઈ.
શું કીધું?
એ હા ભાઈ.
સારું સારું.
હોપળો પણ કાલ મારે મારે પિયર જવું છે હો, એટલે તમે આજે ઘાસ છે ને એ વાઢીને નાખી દેજો કાલ ભેંસોને.
હા, કાલનો દાડો તો ઉગવા દે, અત્યારે હાલ જતી રહીએ.
આજ જેટલી પોટલી થાય એટલી કરું છું, કોઈ હાય હાય નહીં કરું હું. પછી એવું ને કે મારે પિયર જવાનું એટલે બે બેન ત્રણ ત્રણ ભારા લઈ જવાના.
કંકોડીનો વેલો છે.
પણ હોકર્યો કંકોડીનો વેલો ઘેર ઢગલો કંકોડો પડે, કિલો જેટલો કંકોડો ઘેર પડે એ નહીં ખાતો મોણા. આ ડોહા ઘાસ લેવા હેડો કા.
હા કાકા, જોઉં 4-5 હોય તો સૂંટી લઉં.
આ ડોહા જોજે, આ જુઓ તમારા ભાભી જોજે, આ તમારા ભાભી જુઓ, કોઈ લાજ શરમ જેવું છે તમારા ભાભીને? એમને એટલા મોટા મોટા શેઢા ઊભા છે, એ બધું ઘાસ એમના નહીં તો આપણા ખેતરમાં જ વાઢવા આવે છે.
આરી ગયડી છે ને એટલી ખોટી છે. લગી રહેવાનો શરમ નહીં.
ખોટું
એના ખેતર ભાગ પાડીને વેચી આલ્યું છે તો એના ખેતરમાં લેતી હોય તો અમારા ખેતરમાં હું કરવા લોયું?
બોલ્યા સિવાય નહીં ચાલે.
ના, એના તાર કદી તો ઓન ખબર પડે જ નહીં. બે ગયો હતી
એ માં આયા કાકા, કાકો આયા.
હા, કોણ તે હોકા આયા છો? આપણે ચોરી કરીએ છીએ.
લો કાકા.
એટલે તમાર નહીં ખેતર નહીં, તમારે આગવું નહીં આલેલું અલગ.
આલ્યું સંચ્યું નહીં આલ્યું હેતર તો.
કસમ બે ગયો હતા ને અમારા ખેતરમાં.
એટલે અમારા પેલું નેચાળું છે કે એટલે પોણી ભરાઈ ગયું હતું વરસાદનું, એટલે મેં કીધું આ તમારે હેડાવાનું છે કે તે કીધું આપણે લઈ લઈએ થોડી.
એટલે એક કોમ કે વાત કેજો મને કે અમાર ઘેરે ભેંસો નહીં તો હું ગધેડો બોધેલો છે, અમાર ભેંસોને ઘાસ ખાવા નહીં જોતું?
સાચી વાત છે, પણ મેં કીધું આ હેડાવાનું છે એટલે આવજે, કીધું પોટલી લઈ લો કીધું.
કોને કીધું તમને અમારે હેડાવાનું છે? અને હેડાવાનું હોય તો અમાર ભેંસો નહીં દોનમાં આલેલું છે બધું.
તમારા ખેતરમાં જો કે ભાગતા પાડી લે. હા, એ તમારા ખેતરમાં વાઢો, અમારા ખેતરમાં હું લે દોડે દોડે આવો.
ખખડીને બોલો, કેમ ઢીલું ઢીલું હું બોલો, ખખડીને બોલો.
લઈ લે, આ લઈ લે, આ સાલ લઈ લે, બધી કાઢ આ ટાટિયાની.
આ તો પણ પસાભાઈ અમારા ડોમરાન બાપુ નહીં ને એટલે આવું મત હેરાન કરો તમે ખોટું.
અમે તો કોઈ હેરાન કરતા નહીં, અમે જો હેરાન કરીએ તમારે વેચી આલ્યું તો છે. ઈકણ જઈને તમારા ખેતરમાં રોક, અમારા ખેતરમાં હું ખાવા આવો?
અને હેરાન કોણ કરે? ખોળે તમે કરી આઈને અમારા ખેતરમાં બેઠો અને પાછા ઉપરથી કે હેરાન કરો છો.
પણ પોણી ભર્યું છે એટલા માટે મેં કીધું અહીંયા લઈ લો એક પોટલી.
તે પાળો થાય એવો નહીં, આમ નેક નહીં થતી પોણી જવા માટે. અમે કોઈ અલગથી માટી નખાઈને ઊંચું કરીશું ખેતર?
લે ડોશી,
જ્યારે ભાગ પડતા હતા ત્યારે તમે મોટા તો તમારે કેવું હતું કે અમારે પેલું ખેતર નેચર વાળું નહીં લેવું. પૈ કાલ તો પેલા વાઘુભાઈ ઘેરથી હોય આઈને ઘાસ લેશે.
પણ રવા દો કે એટલી તો લઈ જવા દે, હવે નહીં આવીએ.
લે એ આ ટાટી લઈને નીકળો જો.
આટલી લઈ જાઓ, આટલી હોય હોરી હોય બધી તમને આલ દઈશું તો અમારે તો ભેંસે ભૂખી મારી છે.
ના ના, બધી લઈ લે, બધી લઈ લે, થોડી એ નહીં. બધા આપણે શું કરશો? થઈ રહે તો કોઈ નહીં હાકા લાગતા નહીં.
લઈ જા દે ને આકા લાગે ખોટા. ના ના,
જો
જો નેચાણમાં બેહો, એ ખાડામાં બેહી બેહીને વાઢો ઘાસ.
વાટી ગયા, વાટી
હોય વળી
એ હોકા વાડી એટલે ફોન રાખવી પડે પેલા. જો તમારા ખેતરમાં,
એ તો બકા
ખેતર વેચ્યા લેલા તમને ભૂલી જશો તમે, ખેતર વેચ્યા લેલા નહીં યાદ રહેતું.
પેલા ખેતરમાં
વેચ્યા લેલા છે, સાચી વાત છે, પણ પોણી ભરાયું હતું એટલે મેં કીધું હેડાવાનું છે તો લાવો કીધું એક પોટલી લઈ લો કીધું.
વાઘભાઈ ખેતરમાં જઈને બેહો તે એને વાઢવા
અરે
બેસો હવે.
દેતા ઈ તો ચો નેચાળ છે.
એ તો હાલ અમારા ડોમરાન બાપુ,
પોચો બાળી જશો તમે અમન કે નહીં બોલો કોઈ, વાઢી જઈશું આખું ખેતર વાઢી દઈશું એમ કરતા કરતા તાર ટાલો કેટલો પાડ્યો.
આ તો અમારા ડોમરાન બાપુ નહીં એટલે તમે આવું બધું કરો છો.
હું ડમરાન બાપો એ આખી જિંદગીને શું કર્યું ભાઈ? દારૂ પી પીને ફરે જ છે, કશું કર્યું નહીં, એમાં એમાં પટી ગયો.
અને તમને ચી શું ખાલી દારૂ પી રોજ તો મારતા તા, રોજ તો એમના નામના રાડ્યો હતી આખા ગામમાં.
હવે આ ગયડો થયો, આ 18 વર્ષનો થયો, મને મોકલો છો નોકરી ધંધા?
ભણે છે એ તો.
હું ભણે છે એના ભણવામાં હું સારું હોય?
ચિયો મોટો કલેક્ટર બની જવાનો છે ભણીને, નોકરી ધંધા લાગતા માર રો રો કરે છે આખી દુનિયામાં આગળ. ના ના, કોઈ દિયરો તો ઘર ના ભરી આલે તમારું.
ના જવું છું મોટો.
અમાર ઘર ચલાવવાનું લે તમારું.
બેઠા છો કોકના આશરે.
લે
લાવ
આ બત્તી વાટ, પેલી બત્તી વાટું, આ મોટું મોટું આ બધું.
ટાલે ટાલો પડે. દાંતેડું લાવો કે દાંતેડું ક્યાં લઈને જશો?
બીજું નહીં લાવી તું?
ના તમે પેલા આયા ના જાનવરો હટાઈ આવજો.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. એટલે ભાભી
હા,
કેમ ખાલી છે આયો?
આ શું કરે તારે? પોટલી જેટલી તો ચાર વાઢી હતી, પણ પશો ભાઈ લતા બે આયા ને તે પછી પડાઈ લીધી ચાર.
કને
પશા ભાઈ લતા એ બે કેવું કા વાટવા આયા છો અહીંયા કે?
એ રોહનો કે એમના મામા સાર પાડી લેવા આવે છે.
ના પાડી.
એનો એક નંબરનો બાતલ માણસ છે. આ પેશન તમે શું ખવડાવશો કયો? હા, પૈસો સુધરતો નહીં, એક નંબરનો ખરાબ હતી ખરાબ માણસ છે લ્યા. ના બાપરો ભાઈ મળી ગયો છે મારા. અને હે આ શરમ આપી જો લગી રહ્યા. ભાભી સપોર્ટ કરવાનો હોય કે સાર પાડી લેવાની હોય? જો હું કહું છું ને તઈ
હા ભાઈ.
બબરા, હું કહું છું તઈ
હા એ હા કયો.
આ શરમ વગરનો તો ભગવાન કદી માફ નહીં કરે લ્યા. ભાભીનો બાપરો ને આપણો ભાઈ નિવાણો ધણી મળી ગયો છે અને આયો સાર પડી લે શરમ વગરનો આવો. લાય હું કહું જઈને કહું છું. હા, દબાઈને કહું. હું
આ બેટાને અંદર છે કોટોમાં.
પૈસા
હા બોલો.
અલ્યા ભાભી સાર છે પડી લીધું તું?
એ પડાઈ જ લઉં કે મારા ખેતરમાં લોય તો લઈ જ લઉં કે?
શરમ વગરના શરમ કર, શરમ કર લગીર.
ઈમો હાની શરમ,
હા ભગવાન હું તો જો પાપ લાગશે પાપ.
ઈમો હાનો પાપ લાગે? મારા ખેતરમાં લઈ લીધી, લઈ જ લઉં કે ઈને?
અલ્યા ભાભી માં સમાન છે, ભાઈ મરી ગયો એટલે બાપડી ભાભી આ મજૂરી કરે છે, કઈ શું જવાની જરૂર હતી? અને ભાભી તો માં સમાન કહેવાય, તને પાપ લાગશે, તને ભગવાન માફ નહીં કરે. હું વાત કરે તો તું
પણ ખેતર નહીં વેચી લ્યું, એના ખેતરમાંથી ના લોય.
અલ્યા લે પણ હોય લીધું તો હું ભેરાયું તારું.
સમ અમારો બહેરો છોકરો શું જ નહીં
બધો ને બહેરો છોકરો હોય છે ના હોય?
તાણ અમારે ના લેવાની હોય. અમારે ચાર પેશીઓ બાંધ્યું ઘેર વાત કરો હતી.
હજી તો એ છોકરા પહેરાવવાના આવશે ને એટલે ભાગ્યા લો પડશે.
કોણ આલા ભાગ?
બે બે હાલશું જેમ
તારા હાલવું હોય તો હાલજે, તું જબરો હોય તો. મારે તો કોઈ નહીં હાલવી એવી કોઈ હળાબાડી નહીં રાખવી. હું આનો હાલું લે,
શેમ ના લે?
બધું વેચી મારેલું છે. થોડા ભેગા છીએ તે હું ભાગ હાલું.
એ ભાઈ શું રાખતો તો આપણો ને?
અરે હું દારૂ પી પીને મરી ગયો, હું રાખતો
એટલે હો મળી ગયો, દારૂ ભલે પીતો તો પણ એ સારું રાખતો તો આપણો ને. અને આજ બાપડી વિધવા, એ વિધવા થઈ, વિધવા થઈ ભાભી, વિધવા થઈ, એને સપોર્ટ કરવાની જરૂર છે.
હું વેલી એના જીવનમાં હું કરીને ગયો રે?
શરમ વગરના મરી જા પાછો કે સાહેબ ભાઈએ હું કર્યું લ્યા? તું તો આવડું હતું.
ગોળિયા ઉતરતું તું તારે એ ભૈયા લોકોની મજૂરી કરી કરીને આપણને મોટા કર્યા છે ભૈયે, અને આ તું એને પૂછ્યું છે કે એને શું કર્યું? એ તો ભગવાનનો પ્યારો થઈ ગયો, પણ તું તો હજી જીવે છે કા?
એ બધું મારે ના જોવાનું હોય, એ બધું મારે ના જોવાનું હોય.
આલા
તું તારે એવું જબરું હોય ને તો તું તાર ટેકો કરીને પહેરાવજે.
આલા ભાઈ છે કે દુશ્મન છે? આલા ટોકડી પોઈ લઈને મળી જા. આલો ભાઈ મારો જિંદગીમાં બાપડો મજૂરી કરી કરીને અમને આવડા આવડા બાપડાએ અમને બટાકા પૌવા ખવડાવીને મને મોટા કર્યા છે બે જણાએ. હા, એ ભાભીએ ને આ ભાઈએ પેલી એ સોપલી સરાવા છે, સોપલી જિંદગી બરબાદ કરી મેલ દે. હા, ના ના,
હવે જોજે પેલા વાઘુભાઈ આયા છે, એવું બોલું છું મને, કેવું બોલું છું?
ઓકે,
ભાભીનું ઉપરાણું લઈને આવી ગયા લે.
એ જબર ભાભીના પક્ષમાં ખેંચાઈ જાય છે.
તાણ ઈહોનું ઉપરાણું લઈને આવી ગયા મને કે સારું લેવા પર આવી લીધી.
તે કે વઢવરાવો તમારા ખેતરમાં, તમારા ખેતર નહીં આખું હાલ દે કે ના ના એવું હોય તો એમની ભેંસો મૂકી દે કે ખેતરમાં.
તાણ આપણને શું લેવા ધમકાવતા છી?
જ્યારે ને ત્યારે હેડે જ આવે છે.
ઈહોન હવું આનો ભાગ પાડેલા,
આ સાર કઈ લીધી છે? લાવ હળો બંધી કાઢો.
એટલે મૂકી દે વાઘુભાઈ, મૂકી દે, મૂકી દે. ગમે તેને ચાર ના લીધી, ચાર તો સો માર ખેતર નહીં ક.
ભાભી શરમ આવી દો લગીર શરમ તમને.
હાની
હું વાતો કરો છો ખોટી ખોટી. આ બધું એ ભાઈએ વસાવ્યું ને એટલે આ સાર વાઢે કહો છો, બાકી તમે હું કંકોળો વાઢો?
ભાગ નહીં પાડ્યા તે અલગ અલગ હેતર નહીં વેચ્યા લ્યા.
અરે આ ભાગ પાડ્યા છે પણ બે પોટલી સાર વાઢી એમાં તમારું હું ભેરાઈ જાય છે?
અમારા ઘેર ગણીને ચાર ભેંસો બોધેલી, ચાર ભેંસો ને ચાર પોટલી ચાર જાય. એના લઈ જાય બે પોટલી તો અમારે હું નાખવાનું?
આ બધું તમે જ ભેરાવો છો અને તમે સડાવો છો પછલાને. એ ભાભી છે, એ ભાભી છે મોટા ભાઈએ બધું મજૂરી કરી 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 અને આ બધું વસાયું છે, એમનેમ તમારા જમીન નહીં.
તમાર ભાઈ તે તમાર ભાઈએ વસાયું હશે, મોટા ભાઈએ તે આ નતા મજૂરી ભેગા,
આ એ જો બૈરાનો ગોલો છે શરમ વગરનો.
તે જે હોય વસાઈએ વસાયું. અત્યારે
વાઘુભાઈ માપમાં બોલો પછી મને બોલતા આવડે, જીભ આલી છે મને,
હાથે હાથીને લગાઈ દે,
હાથીને લગાવી દેતી.
જતો રહે તું, એ જતો રહે ઉપર પાર આવે
શરમ આપી જો તમને બોલતા, તમારા ભાઈ વિશે બોલો તમે.
તો ભાભીને હેરાન કરો છો તમે.
અમે કોઈ હેરાન નહીં કરતા, એને ખોળો કરે છે આ એને.
અલ્યા પણ હવું વેચ્યાલ્યું છે, હવું રડી ખોક હોય કણું લે હેરાન કરો.
અલ્યા એક વિધવા સ્ત્રી છે, એને બાપડી આટલું બસકું વાઢવા દીધું હોય, આ વાટી બાપડી બાપડી કેટલા નેહાકા લાગ્યા છે.
નહીં વાટવા દે, અમારે તો થોડું એલું નહીં લે. કોને હાકા લાગતા
હા, માર ભેંસ એક ટંક દૂધ ઓછું છે.
બા તો અરે ભાભી તો માં સમાન છે, માં સમાન છે.
પણ તારા વાટવા દે કે
તે વાટે તો હું તો શું ના પાડ્યું છે, પણ
જા કે તન જા કે
તે હું તમાર ભાભી જ થાઉં છું, માં સમાન.
હાથ હારા બાયા
શું બોલો છો, તમને શરમ આવી જો વાઘુભાઈ.
હાની છે ભાભી તો
જેમ તે બોલો તમારાથી મોટા છો.
વધારે બોલો નહીં વાઘુભાઈ, પછી મારા હાથ ઉપડી જશે.
પગ ઉપાડ પેલા.
એ મોટા છે તમારાથી, માપમાં બોલો.
ના બોલવાનું બોલવું પડે, શું કરે?
અને તમારા
ખબરો બે બે જણો ભાભી ઘેર આવો.
ચમ
કોમ છે એમ કોમ છે, આવો હેડો, આવો ફટાફટ
હું કોમ અમાર બેસન ચાર લેવી.
ચાલ લઈને આવીએ છીએ.
ફટા બે જણો આવો હેડો. મારો શરમ વગરનો
સૌથી નેના છે પણ હુકમ તો આખા ગોમ કરતાય મોટો ચલાવે છે.
અને એ શું કરવા બોલાયા?
તમારાથી કોઈ બોલાતું જ નહીં.
અરે પણ હું બોલું, મારું લાફો મેલું તું એ લઈ લે બધી કાઢ હેડ ચાલ લઈ
મોટા છો, મેલો પણ બે લાફાય. કઈ જાય એટલે હેડવાનું વળી બસ પાછળ પાછળ ફરફર જ કરવાનું એમના. હું ખા નાખશો ડોબન, હું ખાશે?
હમણાં આવીએ ફેરથી.
તો આ ભાઈઓ માં ઠેકાણો નહીં.
ડોમરા, એ ડોમરા, એ ડોમરા,
હા કાકા આવો.
અરે ભાભી
હા મામા, એ મારો વાઘુ કાકો આયા. હા અરે વાઘુ કાકો આયા ભાઈ.
હા કાકો આયા?
ઓ અરે મામા અંદર છે.
એ આવું.
ચાલ લાયો
ના ભાઈ, ચા નહીં લાયા.
ના લાયો હોય તો મારે ભોથો છે ને વાઢ્યાઓ બેસન નાખો, ચિંતા કર્યા વગર. તમારો દિયર બેઠો છે, હવે ચિંતા શું કરવાની?
હા, વાંધો નહીં. પાણી લાવજે કાકા માટે.
અરે આયા
હું કોમ હતું, ચમ બોલાયા?
હું તો ચો બોલાય છે.
હા બ્રો,
હા
ભાભી તમને નહીં કહેતો
એટલે ચમ બોલાયા પછી કે ફટાફટ, તમારા ગોરી કોઈ નવરા નહીં તે હોય બે, અમારે હેતરનો કોમ શું?
ભાઈ, તું શાંતિ રાખ. તારો 2 મિનિટમાં પાવર ના ઉતરે તો મારી માની શોગન. શાંતિ રાખ.
એવા પાવર ઉતારવા વાળા તો જતા રે ખોવાઈ ગયા જબરા.
લાય લે પાણી પી, પાણી પી પેલા,
નહીં પીવું, પીને આયા છીએ.
પાણી પીવો. લાય ઉભો રાહ, શાંતિ રાખ તું. ભાભી આ ડાયરી કણી છે?
હા, આ તો ડોમરાન બાપાની છે.
હા છે કે નહીં?
ઓવા ઈવાની છે તે તમારી જોડે જ આઈ.
લાવ. જાણે મારો ભાઈ બીમાર હતો, છેલ્લી ગતિમાં હતો, તારે મને આ ડાયરી હાસવા લીધી કે વાઘા તું હાસવજે.
હા,
અને મને એટલા સુધી એને કીધું તું કલ્યા,
અંદર બધું લખતા એ હિસાબ બધું આમાં જ રાખતા.
હા એને એટલા સુધી મને કીધું તું કલ્યા બૈરોને કહેતા નહીં કે ભાઈઓમાં વિખવાદ પડશે. એટલા સુધી કીધું તું. પણ આજ ખરા ટાઈમ આ ડાયરી કાઢવાની જરૂર પડી, કેમ કે સમય બડા બલવાન, ટાઈમ ટાઈમ આ ડાયરી નીકળે. પછલા
હા,
આભાર. તું ભાઈ છે એટલે કે હું બે લફરાવું તને ફટ લઈને. આ લસ્યું જોઈ લે, તને કોઈ આલ્યું તું ભાઈએ? હું આલ્યું તું? રૂપિયા આલ્યા તને?
3 લાખ લીધા હતા,
હા, યાદ છે? 3 લાખ રૂપિયા તને આલ્યા હતા તો તારા પાછા આલવા નતા? એ તો ભાઈ તો જતો રહ્યો.
પાછા હાલ દે હોય તો
હાલ દઈશું પૈસા તો, પૈસા થોડી અમે લઈને મરી જવાના છે.
બોલો, શાના પૈસા આલશો?
હાલી દે.
હું આલી દેવો શરમ વગરના રાક્ષસ. તમાર તો આલવાની ઈચ્છા જ નથી પૈસા. ના ના, ભાભી જાણતો નહીં, આ ભત્રીજો જાણતો નહીં. હા, એ તારામાંથી કે પૈસા આલશું જ નહીં.
એ વાઘુભાઈ હાલશું પૈસા, કોઈ લઈને મરી નહીં જઈએ પૈસા.
બંધ થો, બંધ થો ના, તું એ મરી જા પારવા. શરમ વગરના ભાઈ હતો એ તો.
ભાઈ વાઘભાઈ રવા દો કે મોણા જેવું મોણસ જતું રહ્યું ને હવે રૂપિયા શું કરવા છે અમારા?
હા ભાભી, એ વાત છોડો. મારા આજ કેવું છે પડ્યું, આ ડાયરી તિજોરી મેલીની છમ કાઢવી પડી એનું કારણ છે કે આટલી સાર માટે, આટલા પોટલા માટે એને નાટક કર્યો બે જણાએ, તો 3 લાખ રૂપિયા ના છોડવાના. આટલી સાર માટે તું પડી દીધી લે ભાભી.
વાઘુભાઈ રવા દો કે હવે 3 લાખ રૂપિયા નહીં લેવા, મોણા જેવું માણસ મારું જતું રહ્યું ને હવે પૈસા મારે શું કરવાના?
આ જો ભાભી, હમું જો, આ 3 લાખ રૂપિયા કિસી નહીં લેવા અને તું હારા નેને સકા આટલા પોટલા માટે તું નાટક કરે છે. આ મોણસ જો ભાભી માં સમાન છે અને 3 લાખ રૂપિયા જતા કીધું કે નહીં લેવા તાને. અને પૈસા શાને પૈસા લે? બોલ હેડ, બોલ શાના લે?
થોડા દાડા હાલ દઉં,
10,000 નો વાયદો કરું છું. આજ પહેલી તારીખ થઈ, 10 તારીખે પૈસા લેજે.
હાલ દઈએ.
હું કીધું 3 લાખ રૂપિયા એ બાપરા બે જણો છે, સીધા પૂરું કર.
હાલ દઈશ.
આ પહેરાવાનો છે હજી.
ભાભી ભૂલ થઈ ગયો.
હા, કોઈ વાંધો નહીં ભાઈ, થાય આવું
પેલી ચાર લઈ આવજો તારી પોટલી બધેલી પડી.
વાંધો નહીં, એ તો લઈ આવશું.
હા
હા,
નેકળો એટલે હવે તારે સોપર લુગો લાયો લે, લઈ આલો હેડ.
ના બાકી લ્યા જાન છે.
એ ડોહા, અમાવ ન્યાર ચમ નહીં જોલે, ન્યાર ચમ નહીં મોકલતો?
હા
લુગડા નતા એટલે, લુગડા નતા એટલે.
હા, આ છોકરાને લુગડો લઈ આવજો
1000 રૂપિયા આલ્યા છે. હું તમારે જેવો નહીં, બે જણો જેવું.
તો હાલશે તમે ભાઈ.
લે, હા હું
અને 10 દામ 3 લાખ રૂપિયા આલી દો. હેરો
3 લાખ થયા.
વડનગર જઈને લઈ આલું જે જોતું હોય.
અરે હું જાઉં માં.
હા જા,
લુગડો નિશાળની ફી ભરી દેજો.
લ્યો ભાભી.
3 લાખ હાલ દે ભૂરી ભાભી 10 દાડા.
નહીં કોઈ લેવા લતા, એ તો નાનો દિવસ છે, મારા છોકરા બરોબર છે અને એ ભૂલ થાય, તું તાર ચિંતા મત કરો.
હા લ્યો, હું નીકળું હો.
એ હા ભાઈ, હો એ હા.